સારું ચાલો, તો હવે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે કેરીનો રસ કાઢી લઈએ અને રસોઈ કરવા માંડીએ, કારણ કે આ રવિવાર હોય ને એટલે મને છે ને કામ ઉકલતું નથી, શું કરવું. એમ નમ આખો દિવસ આમ નમ ગરમીનો જે ગરમી એવી થાય છે, ઉકળાટ એવો થાય છે કે વાત પૂછોમાં. સારું ચાલો, તો જમીને ફ્રી થઈ ગયા અને ઘડિયાળમાં દોઢ થઈ ગયો છે. જોવો તમે ઘડિયાળમાં જોવો, ઘડિયાળમાં દોઢ થઈ ગયો છે અને મારે હજી કપડાને આ ઘડી કરવાની છે. પછી હું ખરેખર થાકી ગઈ છું ને તો થોડીક વાર આરામ કરીશ ને ઓમભાઈના ચોપડા જો જે અહીંયા ને અહીંયા છે એ અહીંયા ને અહીંયા થોડીક વાર પછી એ પણ લેસન કરવા માંડશે. અત્યારે અમે જમી અને હજી ફ્રી થયા. હવે બપોર પછી છે ને મારે એક જગ્યાએ કામે જવાનું છે, તો હું કામ મારું પતાવી દઉં. આ બધી જો આ થેલી છે ને એ ઓલે ઘરે દેવા જવાની છે. બે દિવસ ત્યાં પડી છે પણ હજી ભદો લેવા આવ્યો નથી. તો સારું ચાલો, મારા બ્લોગ્સ હમણાં કેટલા દિવસ થયા હું ઉતારતી નથી, ઉતારું છું પણ ક્યારેક ક્યારેક. તો તમે ડેઈલી મારા બ્લોગ્સ ઉતારો તો તમે લોકો જોજો, મને સાથ આપજો, મને સહકાર આપજો. હવે હવે થોડીક વાર તમે લોકો આરામ કરી લ્યો, થોડીક વાર અમે પણ આરામ કરી લઈએ. ચાલો, આપણે કપડાં અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે અમારું નવું ઘરનું કામકાજ ક્યાં પહોંચ્યું એ જોવા માટે. તો વસંત આવી ગયા છે ને એ હવે સીધા નાવા ગયા છે વાડીએથી આવીને, અને મારે ને એને જવાનું છે અમારું નવું ઘર કેટલેક પહોંચ્યું છે, એમાં શું કંઈ કરવાનું છે ફેરફાર એમ. તો આખો બ્લોગ જોજો એટલે તમને અમારું નવું ઘર પણ બતાવું કે ક્યાં અમારું એ કામકાજ પહોંચ્યું છે અને કેવડું અમારું ઘર છે ને કેવું અમારું નવું ઘર લાગશે. ચાલો તો અમે જઈ રહ્યા છીએ અમારા નવા મકાને, ક્યાં પહોંચ્યું હું અને વસંત. ચાલો તો અમે અમારી નવા ઘરે જોવા આવી ગયા છીએ. હું, ઓમ ને વસંત ત્રણેય આવ્યા છીએ. ઓમ તો રમતો હતો તો પછી એને લઈ લીધો. ચાલો તો અમે અમારા નવા ઘરે આવી ગયા છીએ ને વાહ, ચલો અહીંયા લાદી નખાઈ ગઈ છે અને હજી અહીંયા નીચે લાદી નખાઈ ગઈ છે ને પ્લેટફોર્મ ને એવું થોડું ઘણું કામ થયું છે. જુઓ, બાથરૂમની લાદી નખાઈ ગઈ છે, અહીંયા ગેંડી બાકી છે, આ કોઠા રૂમમાં લાદી નાખવી બાકી છે. હવે એ તો અમારે નાખવાનું કે એ લોકો નાખીએ ખબર નહીં. અને મસ્ત મસ્ત જો ફૂલ હવા ઉજાસ. અને જ્યારે અમે અહીંયા રહેવા આવતા રહેશું એક વર્ષ પછી, ત્યારે ચોમાસાની ઋતુ હશે ને ત્યારે એકદમ એટલે એકદમ હરિયાળી જોવા મળશે, બહુ મજા આવશે. કાઉ સારું ચાલો, તો આજે મેં તમને અમારું ઘર બતાવ્યું કે અમારું ઘર જો તૈયાર, નવું ઘર તૈયાર થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં પછી અમે લોકો અહીંયા આવતા રહેશું.
સારું ચાલો, તો અમે અમારું નવું ઘર ક્યાં પહોંચ્યું જોઈ આવ્યા. હવે બહુ વાર નહીં લાગે, લગભગ જન્માષ્ટમી અમને સોંપી દે, પણ અમારે તો થોડુંક બધું કમ્પ્લીટ કરાવીને પછી જવું છે. તો કેવું લાગ્યું અમારું નવું ઘર એ કમેન્ટમાં કહેજો કે કેવીક છે લાદી, કેવીક છે એ જગ્યા. તો સારું ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.